નમસ્તે મિત્રો, આજે આપણે સુરત મહાનગરપાલિકામાં ગુજરાત અર્બન હેલ્થ પ્રોજેક્ટ અંતર્ગત પડેલી તદ્દન હંગામી ધોરણે પડેલી જગ્યાની વાત કરીશું. હવે આપણે વિવિધ વેકન્સી અંગેની ડિટેલમાં વાત કરીશું, જેમાં ફર્સ્ટ છે ગાયનેકોલોજિસ્ટ, જેની કુલ વેકન્સી છે પાંચ. લાયકાતની વાત કરીએ તો એમડીડી જીઓ અથવા તો એમડી ગાયનેકોલોજિસ્ટ અથવા તો એમબીબીએસ ડીજીઓ કરેલું ઉમેદવારે જરૂરી છે. તેમજ the Gujarat medical કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન કરાયેલું ઉમેદવારનું જરૂરી છે. આ પોસ્ટમાં એપ્લાય કરવાની વયમર્યાદા પાંત્રીસ વર્ષ છે. સેકન્ડ, પીડિયાટ્રિશિયન, જગ્યાની સંખ્યા છે બે. લાયકાતની વાત કરીએ તો એમડી પીડી અથવા તો ડી પીડી કરેલું જરૂરી છે. તેમજ the Gujarat medical કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન ઉમેદવારનું કરેલું જરૂરી છે. આ પોસ્ટમાં એપ્લાય કરવા માટે પાંત્રીસ વર્ષની ઉંમર નક્કી કરેલ છે. Third, medical officer class two, જેની કુલ વેકન્સી છે બત્રીસ. લાયકાતની વાત કરીએ તો એમબીબીએસ કરેલું જરૂરી છે. તેમજ the Gujarat medical કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન કરાયેલું જરૂરી છે. આ પોસ્ટમાં એપ્લાય કરવા માટે ઉંમરની વાત કરીએ તો પાંત્રીસ વર્ષ. ફોર્થ, એક્સરે ટેકનિશિયન, જેની કુલ વેકન્સી છે અગિયાર. લાયકાતની વાત કરીએ તો બીએસસી વિથ ફિઝિક્સ સાથે પાસ કરેલું ઉમેદવારે જરૂરી છે. તેમજ ગુજરાત રાજ્યમાં માન્ય સંસ્થાનો એક્સરે ટેકનિશિયન ટ્રેનિંગનો કોર્સ કરેલો જરૂરી છે. આ પોસ્ટ માટે એક્સરે કામના અનુભવીને અગ્રતા આપવામાં આવશે. ફિફ્થ, લેબ ટેકનિશિયન, જેની કુલ વેકન્સી છે એક્યાસી. હવે લાયકાતની વાત કરીએ તો બીએસસી માઇક્રોબાયોલોજી અથવા તો કેમેસ્ટ્રી સાથે પાસઆઉટ કરેલ જરૂરી છે. તેમજ એમએસસી ઓર્ગેનિક કેમેસ્ટ્રી અથવા તો માઇક્રોબાયોલોજી સાથે ઉમેદવારે પાસઆઉટ કરેલ જરૂરી છે. તેમજ તેમજ સરકાર માન્ય સંસ્થામાંથી એક વર્ષનો મેડિકલ લેબોરેટરી ટેકનિશિયનનો કોર્સ કરેલો જરૂરી છે. સિક્સ, ફાર્માસિસ્ટ, જગ્યાની સંખ્યા છે બત્રીસ. લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી ફાર્મસી ડિગ્રી અથવા તો ડિપ્લોમા કરેલું જરૂરી છે. તેમજ ગુજરાત ફાર્મસી કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન ઉમેદવારે કરાયેલું જરૂરી છે. ઉંમરની વાત કરીએ તો પાંત્રીસ વર્ષ. સેવન, સ્ટાફ નર્સ, વેકન્સીની સંખ્યા છે ચૌદ. લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી બીએસસી નર્સિંગની ડિગ્રી કરેલી જરૂરી છે અથવા તો જનરલ નર્સિંગ, તેમજ ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન ઉમેદવારે કરાયેલું જરૂરી છે. આ પોસ્ટમાં એપ્લાય કરવાની વયમર્યાદાની વાત કરીએ તો પાંત્રીસ વર્ષ.
આ તમામ પોસ્ટ માટે સરકારશ્રીના ધારાધોરણ મુજબ વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે. હવે આપણે અરજી કરવાની પ્રોસેસની વાત કરીશું, જેમાં ઉમેદવારે સુરત મહાનગરપાલિકાની વેબસાઇટ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની લાસ્ટ ડેટ છે પચીસ દસ બે હજાર વીસ. વેબસાઇટ છે W W W dot Surat municipal dot G O V dot in. Surat મહાનગરપાલિકાના રિક્રુટમેન્ટ વિભાગ તરફથી ઓનલાઈન અરજી કરેલ ઉમેદવારની લેખિત, મૌખિક અને પ્રેક્ટિકલ પરીક્ષા લેવામાં આવશે. Thank you.